મોંઘવારીના સમયમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ ખરીદવાના પણ ફાંફા છે, ત્યારે ટામેટા સહિત લીલોતરી શાકભાજીના ભાવમાં વધારો થયો છે. ચોમાસાની ઋતુમાં લીલોતરી શાકભાજીની આવક ઓછી થતાં તેના ભાવમાં વધારો નોંધાયો છે, જેમાં ટામેટાના ભાવ 100 રૂપિયા કિલો, સેવ ટામેટાની સબ્જીના ભાવ પણ વધવાની શક્યતા છે. જ્યારે આદુ 260 રૂપિયા કિલો ભાવ વધતા આદુવાળી ચાના કિંમતમાં પણ વધારો થઈ શકે. બીજી તરફ શાકભાજીના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. મળતી માહિતી અનુસાર શાકભાજીના ભાવોમાં આશરે 100થી લઈને 150 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. ત્યારે ટામેટા, બટાકા સહિતના શાકભાજીના ભાવમાં વધારો થયો છે, જેમાં સામાન્ય દિવસોમાં 15 રૂપિયા કિલોના ભાવે મળતા ડુંગળી અને બટાકાના ભાવમાં વધારો થતાં તેના ભાવ 50 રૂપિયાની આસપાસ થયો છે. જ્યારે કોથમીરનો ભાવ 160 રૂપિયા કિલો, સરગવાનો ભાવ 250 રૂપિયા કિલો થયો છે. આ સાથે ટામેટામાં આશરે 5% ભાવમાં વધારો જોવા મળ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.